Rajkot મહાનગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે, કારણ કે તેણે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે 45 વર્ષથી નાની રાઇડ્સ ચલાવીને ગુજરાન ચલાવતા 80થી વધુ સંચાલકોને પરમિશનના નામે ધંધો બંધ કરવા આદેશ આપ્યો છે. આ નિર્ણયથી આ ગરીબ પરિવારોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
કોર્પોરેશન અવારનવાર કોઈ પણ સરકારી કાર્યક્રમ કર્મચારી આવતા હોય તો એ હાલતા અમને રેકડીવાળાને ચકેડીવાળાને અહીંથી હટાવવામાં આવે છે. કોઈ પણ જાતની માહિતી આપ્યા વગર કે આજે તમે ગ્રાઉન્ડ ખાલી કરી નાખશો. એક દિવસનો સરકારી કાર્યક્રમ અને 8-8 10-10 દિવસ બધાને હેરાન કરવામાં આવે છે. તો આ પ્રજાને ચૂંટેલા છે મુખ્યમંત્રીએ કે કોઈ પણ સત્તાના પક્ષ અધિકારી છે એને ચૂંટ્યા છે, તો આટલા માટે ચૂંટ્યા છે કે ચકેડીવાળા રેકડીવાળાને જ હેરાન કરો.
જે પ્રાઇવેટ મેળાવાળા હોય છે તેને જેમ અંદર જે રાઈડ હોય છે તેને કોઈ પરમિશન નથી લેવાની, તો તમને પરમિશન લેવાનું શું કારણ છે?
કોર્પોરેશન આવીને બધી ચકેડીવાળાને એમ કહે છે, આ અહીંયા હાથે ચાલતી ચકેડી કોઈ પણ ચકેડીમાં મંજૂરીની જરૂરી રહેતી નથી, છતાં પણ કોર્પોરેશન આવીને અવારનવાર હેરાન કરે છે અને એમ કહે કે મંજૂરી લઈ આવો. આ મંજૂરી અમારે ક્યાંથી લેવી એનું તમને રિપોર્ટ આપો. અમે જ્યાં કોઈ પણ ખાતામાં જાય ત્યાં એ લોકો એવું જવાબ આપે છે કે આમાં મંજૂરીની જરૂર નથી.
હવે શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે 500 ચકેડીની અહીંયા જગ્યા છે, આવડું મોટું ગ્રાઉન્ડ છે, તો અવારનવાર રેકડીવાળાને ચકડીવાળાને હેરાન કેમ કરો?
ગત વર્ષે જન્માષ્ટમીના લોકમેળામાં પણ રાઇડ્સને લઈને વિવાદ સર્જાયો હતો, જેમાં આરએમસી દ્વારા બીયુ પરમિશન અને સ્ટેબિલિટી સ્ટ્રક્ચરના નામે પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા. આ વખતે વેકેશન સમયમાં જ્યારે બાળકો મનોરંજન માટે મેળામાં આવતા હોય છે, ત્યારે નાની ચકેડી ચલાવીને પેટિયું રડતા ગરીબ લોકોને નિશાન બનાવવામાં આવ્યા છે.
મારું નામ બેસ વિશાલ કનૈયાલાલ છે. હું અહીંયા 4-5 વર્ષથી ધંધો કરું છું, પણ છેલ્લા થોડાક સમયથી આ લોકો રાઈડવાળાને બહુ જ હેરાન કરે છે. સાંજ પડે છે ત્યારે બંધ કરાવી દે છે. તો અમારે જવું ક્યાં રાઈડ લઈને? બહાર રાખી તો બહાર વાળા હેરાન કરે છે, અંદર રાખી તો અંદર. તમારે જવું ક્યાં? આરએમસી વાળાને અમે એ પણ કહેવા તૈયારી કે જે રાઈડું ચાલુ છે અને આટલા ટાઈમથી ચાલુ હતી જ, તો એનું કારણ શું અમને બંધ કરાવવાનું? ને અહીંયા બધે ધંધો હિન્દુ મુસલમાન બધે ભેગા જ કરી છે. એવું નથી કે કોઈ મુસલમાન અમને હેરાન કરે છે કે આ વ્યક્તિ હેરાન કરે છે. અમે અંદર રાજી ખુશીથી બધે ભાઈઓ ધંધો ભેગા જ કરી છીએ.
પરમિશન લેવાની વાત કરે છે તો પ્રાઇવેટ મેળાના ચકેડીઓ વાળાને પરમિશન?
અમે પરમિશન આટલું એપ્લાય કરેલું છે, પણ જ્યાં જાય છે ત્યાં એક જ વસ્તુ કહે છે કે આમાં પરમિશન નથી હોતી. અમારી ફાઇલ પણ તૈયાર છે, પણ આ લોકો કોઈ જવાબ દેવા સાઇન કરવા તૈયાર જ નથી કે આ વસ્તુમાં સાઇન થતી નથી. તો અમારે આગળ હવે શું કરવું?
હિન્દુ મુસ્લિમના નામે પણ વાતો કરે છે.
હા, હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન કરે છે આરએમસીમાંથી, પણ અહીંયા તો અમારે કોઈ બધે હારે જ ધંધો કરી છે, કોઈ કોઈને તકલીફ છે જ નહીં.
સિઝન છે અત્યારે,
ને વેકેશનની સિઝન છે, અમારે અત્યારે જવું ક્યાં? ને છેલ્લા અઠવાડિયું છે ને અત્યારથી એમ એ લોકો કહે છે ગ્રાઉન્ડ ખાલી કરી દો, ગ્રાઉન્ડ ખાલી કરી દો. તમારે રાઈડો લઈને જવું ક્યાં અત્યારે?
ચકેડી ધારકો અને સ્થાનિકોનું કહેવું છે કે આરએમસી જાણે ગરીબ પરિવારોના પેટે પાટું મારવાનું કામ કરી રહી છે. તેઓ આરોપ લગાવી રહ્યા છે કે મહાનગરપાલિકા ખાનગી મેળાના આયોજકોને ફાયદો કરાવવા માટે આ પગલાં લઈ રહી છે. આ ઘટનાને કારણે રાજકોટમાં સ્થાનિક વેપારીઓ અને ગરીબ પરિવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ હરેશભાઈ રીજવાણી. અમે 45 વર્ષથી આ રેસ્ટોરન્ટમાં ધંધો કરીએ છીએ. ચકેરી રેકડીવાળા બે ભેરા થઈને, અને અમારામાં કોઈ વેદ વિવાદ નથી કે હિન્દુ મુસ્લિમ. આ બધું ખોટું મ્યુનિસિપાલિટીમાં જણાવ્યું છે કે આ હિન્દુ મુસ્લિમ કે મુસલમાન ધંધો નથી કરવા દેતા, એવું કાંઈ બી છે નહીં. ને છતાંય અમને આટલા વર્ષથી અમે ધંધો કરતા હોઈએ ને કરતા આવીએ છીએ. પણ આ મુખ્યમંત્રી આવવાના હિસાબે અમને 20 દિવસથી અમને બહુ હેરાનગતિ કરી. ચકેરી રેકડી બે બહાર કાઢી નાખી, અમારી ધંધા વિનાના કરી નાખ્યા. અમે બેઘર થઈ ગયા છે, ધંધો કરવા જવું ક્યાં? અહીંથી કાઢીને ઓલા ગ્રાઉન્ડમાં, તો હવે એ ઓલો ગ્રાઉન્ડ એ ક્યાં બંધ કરો તો ચકેરીવાળા રેકડીવાળા જશે ક્યાં?
પરમિશન લેવાની વાત કરે છે, પરમિશન
પરમિશન અમને કોઈ આપતું નથી. પરમિશન માગવા ગયા હતા, એ કે પરમિશન લેતા હો, તો પરમિશન લેવા જવું ક્યાં અમારે? કોની પાસે લેવા જવું ધંધા માટે? શું પરમિશન તો કોઈ દેતું નથી.
શું માંગ છે તમારે? કેવું
માંગ એ છે, અમારે આ ગ્રાઉન્ડ ચબૂતરો ગ્રાઉન્ડ અમને ચાલુ કરી દઈએ એટલે બે ધંધા નોખા થઈ જાય. અડધા ચકેરી નોખી થઈ જાય, અડધી રેકડી નોખી થઈ જાય, ઓલો ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય અને અમારો આ ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય. અમારી એ માંગ છે.
શું માનો છો, પ્રાઇવેટ પાર્કોને ખટાવવા માટે અત્યારે કોર્પોરેશન આવું કાવતરું કરે છે?
તો એ તો સાહેબ દેખતી ને એ તો બધી આખી મીડિયાને ખબર છે કે આ લોકો પ્રાઇવેટ મેળાને જ ખટાવવા માંગે છે. નાના ધંધાવાળા અમે મરી ગયા, નાના નાના ધંધાવાળા છે રેકડી ચકેરી વાળા.
પ્રાઇવેટ મેળાવાળાને જે ચકડીઓમાં અંદર હોય રાઈડ, એ લોકોને કઈ પરમિશન લેવા નથી, તમને કેમ પરમિશન નથી એ લોકો?
કેમ કે અમે નાના માણસો છે એટલે એની હિસાબે અમને બહુ હેરાનગતિ છે અને અમે ભાડું ભરીએ છીએ.
કેટલું ભાડું ભરો છો તમે?
રેકડીના 500 ને ચકેરીના અલગ અલગ માપ ઉપર, સાઈઝ ઉપર છે મ્યુનિસિપાલિટીમાં.
કયા વિભાગમાં ભાડું ભરો છો?